નમસ્કાર મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે હાલ જે ગુજરાતમાં વરસાદી માહોલ છે, બરાબર, એમાં પૂર આવવાની સંપૂર્ણ સંભાવના રહે છે. તો આપણે પૂર વિશે સંપૂર્ણ માહિતી લઈશું, તેના બચવાના ઉપાયો, જેનાથી આપણને જે છે આ વીડિયો જોશો, બરાબર, તો બહુ જ જે છે, બરાબર, જાણકારી મળશે અને ઉપયોગી નીવડી શકશે. તો આપણે સંપૂર્ણ માહિતી લઈશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો પહેલાં આપણે જોઈએ, બરાબર, પૂર. તો તમે શું પૂર વિશે જાણો છો? બરાબર, પૂર કેમ આવે છે? તો આપણે એની વાત કરીએ તો પૂર ઘણા પ્રકારના છે, જેમ કે નદી પૂર, બંધ તૂટી જવાના કારણે આવતા પૂર, બરફ પીગળવા કે અતિશય વરસાદ આવતો પૂર અને વાવાઝા વાવાઝોડું સાથે આવતો પૂર. આવા આના ઘણા બધા પૂરના જે છે, બરાબર, પ્રકારો હોય છે. તો પૂર પહેલાંની તમારે શું શું જરૂરિયાત સાવધાની હોવી જોઈએ? તો જરૂરી દસ્તાવેજો, જેમ કે ચૂંટણી card, Aadhaar card, bank passbook તેમજ પૈસા, કિંમતી ગહેના વગેરે ઊંચી જગ્યાએ અને સલામત સ્થળે મૂકી દો. પૂરની ચેતવણીને શું જે પૂરની ચેતવણી છે એને આપણે ધ્યાનથી સાંભળીશું, બરાબર, જેવું કે રેડિયો, ટીવી, બરાબર, ઇન્ટરનેટ દ્વારા. તો આ જે વસ્તુ છે એ તમારે ધ્યાનથી સાંભળવાનું છે. હવે આપણે આગળ વાત કરીએ તો પૂર દરમિયાન તો કે પાણીને શુદ્ધ કરવાની દવાઓ, બરાબર, જેવી રીતે ક્લોરીનની ટેબ્લેટ છે એ, સૂકો નાસ્તો, બાળકો માટે દૂધનો પાવડર, અન્ય જરૂરી સામાન જે પ્રાથમિક સારવારની સામગ્રી હાથ વગી રાખવી. પૂર સમયે પાણીની દૂષિત થઈ જવું હોવાને હંમેશા ઉકાળેલું જ પાણી પીવો. હંમેશા મિત્રો યાદ રાખો કે જ્યારે પણ પૂર આવે છે ત્યારે પાણીને હંમેશા ઉકાળીને પીવાની સલાહ રાખો. આગળ જાણીએ કે પૂર સમયે પાણીને દૂષિત થઈ જવું હોવાથી હંમેશા ઉકાળેલું જ પાણી પીવો. પાણીને જંતુરહિત કરવા માટે કડી ચૂનો અથવા તો ક્લોરીનની ટીકડીનો ઉપયોગ કરવો, બરાબર. આગળ આપણે જાણીએ તો તરતા આવડતું હોય તો પણ પૂરમાં પાણીમાં પડવું નહીં અને ઇલેક્ટ્રોનિક સાધનો બરાબર ચાલુ કરવા નહીં. આ મહત્ત્વનું છે, બરાબર. જો તમને તરતા આવડતું હોય તો પણ જ્યારે પાણી ફૂલ જોશમાં જતું હોય, બરાબર, તો એમાં તમારે ડૂબકી કે એવું કંઈ લગાવવાનું નથી, કારણ કે રિસ્ક મિત્રો લેવાનો નથી તમારે. આગળ આપણે જાણીએ કે પૂર ઓસરી ગયા પછી, તો જ્યારે પૂર જતું રહેશે, બરાબર, ત્યાં પછી તો કે સાપથી સાવ સાવચેતી રહો, બરાબર. વિસ્તારો પાણી ભરવા સાપ ઘરના કોરા ભાગમાં આવી ભરાઈ શકે છે. તો એક તો તમારે આ જે છે, બરાબર, સાપથી સાવધાની રાખવાની છે પૂર ગયા પછી, કારણ કે એ જ્યારે પૂર જતું રહેશે, બરાબર, તો જે કોરું સ્થાન હશે તમારા ઘરનું, તો ત્યાં આવીને સાપ જે છે એ ભરાઈ શકે છે. કોઈપણ જગ્યા પર જતાં પહેલાં સલામત રસ્તાની જાણકારી મેળવી લો. પછી રસ્તે ચાલતા હાથના લાકડાનો ટેકો રાખવો, જેથી ખાડા ખામ ખાબાવાળી જગ્યાઓ પડી ન જાય અને ઉકાળેલું પાણી પીવું. આ જે છે એ આપણે પૂર વિશે માહિતી લીધી. હવે આપણે વાવાઝોડા વિશે જોઈશું. ચાલો મિત્રો, જોઈએ આપણે વાવાઝોડા વિશે. તો વાવાઝોડાથી કેવી રીતે બચવું તેનો આપણે ઉપાય અને સંપૂર્ણ માહિતી લઈએ. તો વાવાઝોડું શું છે? તો વાવાઝોડું સમુદ્ર પર ઉત્પન્ન થતું તોફાન છે, જે હવાના દબાણ દરમિયાન કિનારાના વિસ્તારો પર પહોંચે છે, બરાબર. એ વાવાઝોડાની, બરાબર, એક એ છે. હવે આપણે જાણીએ વાવાઝોડા આવે તે પહેલાં તમારે શું શું સાવચેતી રાખવી. તો વાવાઝોડાને આવતું અટકાવી શકાતું નથી, પરંતુ તેની આગાહી થઈ શકે છે, જેના આધારે વાવાઝોડાની અસરો શક્ય તેટલું ઘટવા માટે પગલાં ભરી શકાય. આગળ જાણીએ આપણે, વાવાઝોડાથી ડરવાની જરૂર નથી. નદીના કિનારે કે દરિયાનીથી દૂર રહો. અફવાઓ ફેલાવો નહીં અને વાવાઝોડાની જાણકારી બીજા લોકોને આપતા રહો અને પાણીના પીવાના પાણીના જથ્થાને ભરી રાખો. ચોખ્ખું પાણી હોય એ તમારે મિત્રો ભરી રાખવાનું છે. આગળ જાણીએ વાવાઝોડા આવે તે સમયે શું કરવું? તો કે જો તમે ઘર કે શાળામાં હો તો તુરંત જ ઓરડાની બારી બારણા બંધ કરી દો. જો તમે ઘરની બહાર હો તો તુરંત જ નજીકના કોઈપણ સલામત મકાનનો આશરો લઈ લો. વાવાઝોડાના સમયે ચહેરાનો ભાગ કપડાથી ઢાંકી દો જોઈએ, જેથી ધૂળ કે રજકણો આંખ કે મોંમાં આવે નહીં. આગળ આપણે જાણીએ કે જ્યાં સુધી તમને કહેવામાં ન આવે ત્યાં સુધી જે છે, બરાબર, શાળા કે ઘર છોડવું નહીં. એક તો જો જ્યારે પણ તમને ઘર વધારે લાગે, બરાબર, ત્યારે તમારે ઘર છોડવાનું રહેશે. અથવા તો તમે સ્કૂલમાં હોય તો જ્યાં સુધી મુખ્ય શિક્ષક દ્વારા માહિતી ન મળે ત્યાં સુધી તમારે ઘર છોડવાનું નથી. આગળ જાણીએ શું ના કરવું? તો વાવાઝોડાની ચેતવણી મળે તે પછી ઘરના વડીલોને પૂછ્યા વિના ઘરની બહાર નીકળશો નહીં અને વાવાઝોડા સમયે શાળામાં હો તો શિક્ષકની સૂચના બરાબર પાલન કરો અને ઝાડની નીચે કે જૂના મકાનોનો આશરો લો નહીં, બરાબર. તો આ આપણે જાણ્યું પૂર અને વાવાઝોડાની માહિતી વિશે, જે હાલ બરાબર વધારે ઉપયોગી નીવડી શકે, તો એના રિલેટેડ આપણે આ વીડિયો બનાવેલ છે. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નવા વિડીયોમાં આપણે ફરી મળીશું. તો રજા આપજો, નમસ્કાર.